પનીરની વાનગીઓ ખાતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે જે ખુલાસો થયો છે, મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેને જે સનસનીખેજ દાવો કર્યો છે કે રાજ્યમાં પનીરનો 92% જથ્થો નકલી છે, આ પ્રકારનો દાવો કરવામાં આવ્યો છે. ગાંધીનગરની આસપાસ હજારો કિલો ઘી અને પનીર નકલી વેચાય છે તેવો દાવો કિશોર શેઠે કર્યો છે. હોટેલમાં પીરસાતી પનીરની વાનગીથી દૂર રહેવા પણ તેમણે અપીલ કરી છે. મીઠાઈ ફરસાણના વેપારીઓને પણ કિશોર શેઠે અપીલ કરી કે નફાખોરીની લાલચમાં મિલાવટખોરી ન કરો. ડાકોરમાં યોજાયેલી કારોબારી બેઠકમાં તેમણે આ દાવો કર્યો અને આ દાવાથી ખળભળાટ મચી ગયો છે. ભેળસેળ કરનારને પાસા કરવા ગુજરાત મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના પ્રમુખે માંગ કરી છે. બનાસકાંઠામાં મોટા પ્રમાણમાં ઘીમાં ભેળસેળ થાય છે તેવું પણ તેમણે કહ્યું છે.
અને હાઈએસ્ટ જે કંઈ ભેળસેળ થાય છે એ ઘી અને પનીર. સાહેબ, તમે વિચાર કરો કે અમદાવાદની 1300થી 1400 હોટલો છે, મોટી મોટી હોટલોને આ તે, અને બેઝિકલી એ બધી હોટલો ફૂલ જાય છે. એમાં 80% બાળકોથી માંડી અને આપણે બધા પહેલું પનીર કઢાઈ, પનીર મસાલા, પનીરની સબ્જી બધી જગ્યાએ કોમન છે. ત્યારે ગુજરાતનું ફક્ત 7% જ એવું છે કે શુદ્ધ પનીર બને છે અને 97-92% પનીર આપણે નકલી ખાઈએ છીએ. બોગસ ઘી બનાવવાની જે ફેક્ટરીઓ અને દોષનો ટોપલો મીઠાઈવાળા ઉપર નાખે છે. ભૂલ આપણી છે. સાહેબે કહ્યું તેમ કે કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલાં આપણે નકલી શાના માટે ખરીદવું પડે, હું એમ કહું છું. માં અન્નપૂર્ણા તમારા ઉપર આટલી બધી રાજી છે. કોઈ પણ મીઠાઈ ફરસાણના ધંધાવાળા દુઃખી નથી, જેને પ્રણામિકતાથી ધંધો કર્યો છે, કોઈ નથી દુઃખી. પણ કંઈક અંશે કંઈક લાલચ જાગે છે. તમારા હૃદય ઉપર હાથ મૂકીને કહેજો તમે, એ આપણે અનીતિનું નથી જોઈતું. નીતિમાં જ તમને 35-40% મળતા હોય તો પછી અનીતિમાં 55% શાના માટે આપણે લેવા જોઈએ? 35-40%નો તમે રેશિયો કરો સાહેબ, બધા ઘરની અંદર, બધા રૂમોની અંદર 35-40%માં 5-5 એસી હોય. આ ધંધો મીઠાઈ ફરસાણવાળાનો છે.
એસયુવી છોડાવો છો ભાઈ, બ્રાન્ડેડ કપડાં, સિસ્ટમેટિક ધંધો. આનંદની વાત છે કે અત્યારે આપણો આ મીઠાઈ ફરસાણ ઉદ્યોગ અને જે કંઈ શોરૂમો બન્યા છે બહુ જ સુંદર બન્યા છે.